પાટણ ખાણ ખનીજની સરકારી ગાડીમાંથી મળી ખાનગી GPS સિસ્ટમ. સરકારી બોલેરો ગાડીમાં કોઈએ લગાવી હતી ખાનગી GPS સિસ્ટમ. ખાણ ખનીજના અધિકારીનું લોકેશન ટ્રેસ કરવા માટે કોઈ ભૂમાફિયાઓએ GPS સિસ્ટમ લગાવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સરકારી ગાડી આજે સર્વિસ સ્ટેશનમાં ગઈ તો સામે આવી GPS સિસ્ટમ. સમગ્ર ઘટનાને લઈ પાટણ ખાણ ખનીજના અધિકારી અલખ પ્રેમલાણીએ મીડિયાને આપ્યા ગોળ ગોળ જવાબ. ખાનગી GPS સિસ્ટમને લઈ અલખ પ્રેમલાણીએ મીડિયાને અંધારામાં રાખવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ઘટનાને લઈને ખાણ ખનીજ વિભાગ દ્વારા પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.